નમસ્કાર દોસ્તો, welcome back to my YouTube channel. હું છું શૈલેષ. આજે છે મહાશિવરાત્રિનો દિવસ અને શિવરાત્રિમાં જે સુરેન્દ્રનગરની અંદર જે ડેમ છે ત્યાં ભગવાન શિવનું મોટું મંદિર આવેલું છે અને ત્યાં બહુ મોટો મેળો ભરાતો હોય છે, પણ ત્યાં ભીડ પણ એટલી હોય છે. એટલે આજે રજા છે, પણ અમે ત્યાં જવાના નથી. આજે અમે જવાના છીએ વટેશ્વર વન, જ્યાં બહુ જ સરસ મજાનો બગીચો છે અને સરસ મજાના ત્યાં ફૂલ છોડ ને એવું બધું છે. તો છોકરાઓને મજા આવે ને ઘડીક આમ હરિયાળી તમને માણવા મળે એના માટે અમે જવાના છીએ અત્યારે વટેશ્વર વન. હું તૈયાર થઈ ગયો છું ને સ્મિતના મમ્મીને સ્મિત તૈયાર થાય છે. હાલો, જ્યારે હતા મારે તો બ્લોગ બનાવવાનો હતો, કીધું વટેશ્વરનો બ્લોગ બનાવીશ, પણ હવે વટેશ્વર તો 6 વાગે કે બંધ થઈ જાય. અત્યારે 6:15 જેવું તો થઈ ગયું છે. હાર્દિકભાઈની આવ્યા છે, પણ હવે વટેશ્વરનો પ્રોગ્રામ ચેન્જ અને હવે પાછું ડેમનો પ્રોગ્રામ થઈ જાય છે. હવે જોયું, હવે બાઇક લઈને જાવી, કારણ કે પહેલાં ગાડી લઈને જવું હતું, કારણ કે પેલી જગ્યાએ તો ભીડ હશે એટલે બાઇક લઈને જાવી, જોઈ કેવી ભીડ છે. અહીંયા પોપટ થાય તો પછી ઘર ભેગા. હાલે ખોલ ને લેવી પડશે, કેમ કે ગાડી ચાવી મૂકી દેવી. હાલો છે આવો. હે શું? હા, ઓલા ડેમ વાળા રસ્તા ઉપર જો ભીડ છે અને બાઇક જોયો ક્યાં સુધી જાય છે. ક્યાંક સુધી જતું હોય તો સારું છે, નહીંતર પછી લોચા પડશે. લાગે તો એવું કે ભીડ થશે આગળ. છે સુરેન્દ્રનગરના મહાશિવરાત્રીનો ડેમનો મેળો. આ ડેમ ઉપરનું છે. ડેમ ઉપરથી નીચે જો બધા બાઇક લઈને આમે જાય છે અને અમે બાઇક નીચે મૂકીએ અને ઉપરથી ચાલવી છે. કેટલું પાણી?
અર્પિતાબેન સામે જવાનું છે.
સામે જો મંદિર દેખાય ત્યાં જવાનું. શું હો? એ શાનું ચાર્જર?
આપણે ત્યાં.
આપણે તો અહીંથી ઉતરીને આ બાજુ બેસીએ.
હે હા, આ બાજુ ક્યાંક બેસશું નીચે. સ્મિતના મમ્મીને ગયા છે અને હાર્દિકભાઈ ને અમે ક્યાં ગયા?
હા, એ રહ્યા છે.
સીધા નીચે ગયા ને? હા, બરાબર.
ધીમે ધીમે પડે એવું.
હાર્દિકભાઈ ઉપર રહી ગયા છે અને હું તો સાઈડમાં સીધો ટૂપકો મારીને આવતો રહ્યો. હે હા, કોણ લઈ લેવી? શું છે? બે આપ. ઓલામાં જવું છે? એ નહીં, ઓલામાં બેસવું છે, ઓલામાં કૂદકા મારવા જવું છે?
આમાં જાવું છે, આમાં આમાં આમાં.
હાલો તો ભાઈ જમ્પિંગમાં ગયા છે.
મૂક્યા હોય ને બૂટ ને ચંપલ લાઈન કર્યું હોય.
હા,
અરે જોવાનું બહુ
જાઓ અંદર જતો રે, જાઓ કૂદકા મારો અંદર. આનું ધ્યાન રાખજે, અહીં તો બેઠો ને, આનું ધ્યાન રાખજે. સ્મિતુભાઈના ઘોડામાં બેવડાય હવે, જોઈ હવે એને કેટલીક બીક લાગે. હા, સ્મિતુભાઈને પછી અંદર બેસાડી દીધા, કેમ કે બારે કદાચ બીક લાગે તો. જો અંદર એ બેઠા જાય, જ્યાં બાજુ આવશે, જો આવ્યો. હાલો પાણી બાજુ જ આવી ઘડી, એ બાજુ છોકરાને પાણી દેખાડવી. અહીંયા કંઈક જો દડા ફેંકવાની ગેમ છે, એક સાથે બધા દડા ફેંકી દેવાના.
ભાઈ ના જવા દે.
પાણીમાં ન જવા દે છે તો અહીંયા. જોલા પોલીસ વાળા ના પાડે. અંધારું થઈ ગયું છે અને બસ હવે નીકળવી છે. મંદિરમાં તો જવાનો ટાઈમ રહ્યો નથી, કેમ કે ભીડ પણ એટલી છે સખત નહીં મંદિરમાં. આમથી હાલો ભાઈ, આ છે મેઇન મંદિર. આમ જવું હે? આમ ઓલી બાજુ જવું હે?
મંદિર સુધી જતા આવીને જોઈ લે. મંદિરમાં જો કેટલી ભીડ છે, સખતની ભીડ છે. વારો આવે એવું છે નહીં, એટલે આપણે મંદિરમાં તમને દર્શન કરાવી શકો એવું છે નહીં પોઝિશન. તમને છોકરા પણ થાક્યા છે તો ઘરે જવાનું છે. જો આ છે મેઇન મંદિર ડેમ, અને ભીડ જુઓ તમે. આ છે, અહીંથી ભીડ ચાલુ થાય છે, બધી ભીડ છે અંદર સુધી. શું છે? કેટલા કે?
30 રાખો લો, જે લેવાના.
હાર્દિકભાઈ ચકેડા લીધા છે બે, આવે ચકરી પવનમાં ઉડે એવી. ગણેશના ઢોસા ખાવા આવી ગયા છે અને હાર્દિકભાઈ અહીંયા કાયમી ખાતા હોય છે મોટે ભાગે. તો હાર્દિકભાઈના રેફરન્સથી આવ્યા છે. હવે કેવા કે જો કે એકવાર આપણે પાર્સલ લઈ ગયા હતા કદાચ.
પાર્સલ લઈ જાઓ.
હા, એમાં ત્યારે હું લાવ્યો હતો કે નતા લાવ્યો? ત્યારે મેં પાર્સલ લીધું હતું.
ઇડલી પાર્સલ.
એટલી લીધી હતી?
મસ્ત છે નહીં?
સારા છે, મજા આવે.
Welcome કરતા હારા.
હા, Welcome કરતા સારા.
એ પકોડી વાળાનો.
તો દોસ્તો ઘરે આવી ગયા છીએ અને હવે ફ્રેશ થઈ જાય, ફ્રેશ થઈ અને પછી સુવાની તૈયારી થઈ જાય. તો બ્લોગને જ ખતમ કરીએ. મળીએ નવા એક બ્લોગમાં. જો તમને બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.